નમસ્કાર દર્શક મિત્રો, CB 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે આલોક. PM મોદીનો આજે 75મો જન્મદિવસ છે, ત્યારે રાજકીય દિગ્ગજો સહિત સમગ્ર દેશ PM મોદીને સોશિયલ મીડિયા પર બર્થડે વિશનો વરસાદ વરસાવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો 75મો જન્મદિવસ આજે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે ભાજપ 17 સપ્ટેમ્બરથી લઈ 2 ઓક્ટોબર સુધી અનેક કાર્યક્રમનું આયોજન કરશે. દિલ્હી સરકાર 75 સેવા પ્રોજેક્ટ પણ શરૂ કરી રહી છે અને મોટા કાર્યક્રમોનું આયોજન કરી રહી છે. સોશિયલ મીડિયા પર PM મોદીને બર્થડે વિશનો વરસાદ વરસી રહ્યો છે, જેમાં ઘણા અગ્રણી રાજકારણીઓએ શુભેચ્છાઓ પાઠવી છે. PM મોદીનો આજે 75મો જન્મદિવસ છે, ત્યારે રાજકીય દિગ્ગજો સહિત સમગ્ર દેશ PM મોદીને શુભકામનાઓ પાઠવી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે PM મોદીના નેતૃત્વમાં ભારત વૈશ્વિક આકાંક્ષાઓનું ક્ષેત્ર પણ બન્યું છે. ચંદ્રના દક્ષિણ ધ્રુવથી લઈને દ્વારકામાં સમુદ્રના ઊંડાણ સુધી તેમણે વારસા અને વિજ્ઞાન બંનેને ગૌરવ અપાવ્યું છે. તેમના નેતૃત્વમાં ભારત આજે અવકાશ ક્ષેત્રમાં નવા માપદંડો સ્થાપિત કરી રહ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે સ્વદેશી કોવિડ રસી, સ્વદેશી સંરક્ષણ પ્રણાલી, સ્ટાર્ટઅપ્સ, નવીનતા, ખેડૂતોના પાકના વ્યાજબી ભાવ મેળવવાથી લઈને ઉત્પાદન મિશન સુધી મોદીજી એક એવા ભારતનું નિર્માણ કરી રહ્યા છે જે દરેક ક્ષેત્રમાં આત્મનિર્ભર છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ કહ્યું કે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ. આપણે ખરેખર ભાગ્યશાળી છીએ કે યોગ્ય સમયે યોગ્ય નેતા મળ્યા છે, જે આપણા રાષ્ટ્રને સ્પષ્ટતા અને નિશ્ચય સાથે માર્ગદર્શન આપી રહ્યા છે. લોકો અને આપણા રાષ્ટ્રની સમૃદ્ધિ પ્રત્યેની તેમની સંપૂર્ણ પ્રતિબદ્ધતાએ અસંખ્ય લોકોના જીવનને સ્પર્શ્યું છે અને સમગ્ર દેશમાં અર્થપૂર્ણ પરિવર્તન લાવ્યા છે. તેમના સમર્પણથી તેમણે આપણી વૈશ્વિક પ્રતિષ્ઠાને મજબૂત બનાવી છે અને 2047 સુધીમાં વિકસિત ભારતના તેમના રોડમેપ સાથે આપણને વિશ્વનું અગ્રણી રાષ્ટ્ર બનવા તરફ દોરી રહ્યા છે. હું તેમને સારા સ્વાસ્થ્ય, અનંત ઉર્જા અને આપણી મહાન માતૃભૂમિ પ્રત્યે સમર્પિત સેવા માટે ઘણા વર્ષોની શુભેચ્છા પાઠવું છું. તો બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તેમના જન્મદિવસ પર હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ. હું તેમને સ્વસ્થ અને લાંબા આયુષ્યની શુભેચ્છા પાઠવું છું. એનસીપી એસપીના નેતા શરદ પવારે નરેન્દ્ર મોદીને તેમના જન્મદિવસની શુભેચ્છા પાઠવતા કહ્યું, તમારા જન્મદિવસ નિમિત્તે હું મારા હૃદયપૂર્વકના અભિનંદન અને શુભકામનાઓ પણ પાઠવું છું. હિન્દી સિનેમાના અભિનેતા અને ટીએમસી નેતા શત્રુઘ્ન સિન્હાએ જૂના ફોટા શેર કર્યા અને લખ્યું કે આપણા મિત્ર અને સમાજના મિત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન તમને હંમેશા ખુશી, શાંતિ, આનંદ, સારું સ્વાસ્થ્ય અને સ્વસ્થ લાંબુ આયુષ્ય આપે.
વડાપ્રધાન મોદીને 75મા જન્મદિવસે ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થોની એલ્બેનીઝે શુભકામનાઓ પાઠવી છે. પીએમ એલ્બેનીઝે કહ્યું કે મારા મિત્ર વડાપ્રધાન મોદીને જન્મદિવસની શુભકામનાઓ. ઓસ્ટ્રેલિયા ભારત સાથે આટલી મજબૂત મિત્રતા શેર કરવાનો ગર્વ અનુભવે છે અને અમે ઓસ્ટ્રેલિયામાં ભારતીય સમુદાયના અવિશ્વસનીય યોગદાન માટે દરરોજ આભારી છીએ.
Happy birthday to my friend, Prime Minister Modi. Australia is proud to share such a strong friendship with India, and we're grateful every day for the incredible contribution of the Indian community here in Australia. I look forward to catching up with you soon, Prime Minister, and many more years of friendship and progress.
એલ્બેનીઝે ઈચ્છા વ્યક્ત કરતા કહ્યું કે હું ટૂંક સમયમાં તમારી સાથે મુલાકાત કરવા અને મિત્રતા અને પ્રગતિ ચાલુ રાખવા માટે આતુર છું. તો ન્યૂઝીલેન્ડના વડાપ્રધાન ક્રિસ્ટોફર લક્સને વડાપ્રધાન મોદીને 75મા જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે. લક્સને પીએમ મોદીના નેતૃત્વની પ્રશંસા કરતા 2047ના વિકસિત ભારતના સંકલ્પને યાદ કર્યો હતો અને કહ્યું કે ન્યૂઝીલેન્ડ વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા ભાગીદાર બનશે. ક્રિસ્ટોફર લક્સને કહ્યું કે બંને દેશ સુરક્ષા અને સમૃદ્ધિ માટે મળીને કામ કરશે.
Kia ora, namaskar, my good friend Prime Minister Modi. Congratulations on your 75th birthday from me and all of your friends across New Zealand. A milestone like this is a moment to reflect on the wisdom of your leadership as you seek to guide India towards becoming a developed country by 2047. I'm really excited about New Zealand partnering more with India to achieve that vision as we look to ensure both our great nations achieve the security and also the prosperity that we seek. I hope I might be able to reciprocate the very warm hospitality you extended to me in March by hosting you here in New Zealand. But in the meantime, I wish you a very, very happy birthday.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું, 140 કરોડ ભારતીયોની આકાંક્ષાઓ અને આશાઓના વાહક, વૈશ્વિક મંચ પર નવા ભારતને મોખરે રાખનારા, વિશ્વના સૌથી લોકપ્રિય રાજકારણી અને આપણા બધાના માર્ગદર્શન, એક ભારત શ્રેષ્ઠ ભારતની વિભાવનાને સાકાર કરનારા સફળ વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીજીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ.
પહેલગામ જેવા બનાવ બન્યા અને ત્યારે એને જવાબ આપવો જોઈએ એવી જે દેશના લોકોની ઈચ્છા હતી, એનું પણ એમણે સફળતાપૂર્વક લોકોની ઈચ્છા પૂર્ણ કરી છે. આજે વિશ્વને એમણે બતાવી આપ્યું છે કે ભારત હવે નબળો દેશ નથી, ભારત એક મજબૂત દેશ છે અને દુશ્મનોના ઘરમાં જઈને એને જવાબ આપી શકે એવી ક્ષમતા પણ ધરાવે છે. અને આ બધી જ ક્ષમતા આપણા દેશમાં નિર્માણ પામેલા આયુધો, શસ્ત્રો, એના દ્વારા આપણે પરફેક્ટ નિશાન પાર કરીને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દુશ્મનોના દાંત ખાટા કર્યા અને વિશ્વને ચોંકાવી દીધું છે. આપણે જોઈએ છીએ કે દરેક જ્યારે કોઈ પણ મુસીબત આપણી સામે આવીને ઊભો હોય, પૂર હોય, પ્લેગ હોય, કોઈ કુદરતી આફત હોય, ધરતીકંપ હોય, કોઈ પણ વખતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ખડક બનીને સામે ઊભા રહેતા હોય છે.